વાંસોજ ગામમાં 7 દિવસીય શ્રીમદ્ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. ઉના તાલુકાના વાંસોજ ગામ ખાતે આજરોજ જોશી ચિરાગભાઈ દ્વારા શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ દિવસે વાંસોજ ગામમાં આવેલ શ્રી ભૂતનાથ મહાદેવના મંદિરથી પોથી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં વાંસોજ ગામના લોકો જોડાઈ વાજતે ગાજતે ડીજેના તાલે પોથી લઈ વાંસોજ ગામની ગલીઓ તેમજ શેરીઓમાં ફરી સપ્તાહના મુખ્ય સ્થળ ઉપર પહોંચ્યા હતા. આ 7 દિવસીય ભાગવત સપ્તાહમાં શાસ્ત્રી શ્રી શૈલેષભાઈ જોશી દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહનું રસપાન કરાવશે તેમજ 7 દિવસ રાત્રિ પણ જુદા જુદા કાર્યક્રમ જેવા કે લોક ડાયરો જેવા અન્ય કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. Ahir Kalubhai, Diu24×7news, Vansoj.